વલસાડ ડાંગ લોકસભાના જે ગઠબંધનના જે ઉમેદવાર છે જે અનંત પટેલ આજ રોજ જે વલસાડ ખાતે કલેક્ટર ખાતે જઈ રહ્યા છે, હજારોની સંખ્યામાં જઈ રહ્યા છે અને જે આવી રહ્યા છે ઉમેદવાર, દર્શક મિત્રો મારી પાછળ જોઈ શકો છો જે અનંત પટેલ આવી રહ્યા છે મોટી સંખ્યામાં અને હજારોની સંખ્યામાં આવી રહ્યા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું, જે શું કહેવા માંગે છે આપણે એમની સાથે વાત કરીશું. સીધા જે ઉમેદવારી કરવા જઈ રહ્યા છે, આટલી મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા, શું કહેશો?
આ લોકોનો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે, વલસાડ ડાંગના ઉમેદવાર તરીકે લોકોનો પ્રેમ છે અને લોકો જાતે સ્વયંભૂ મને આશીર્વાદ આપવા માટે અને મારી સાથે ફોર્મ ભરવા માટે આવ્યા છે અને એ પોતાનો લોકોનો ઉત્સાહ છે, યુવાનોનો ઉત્સાહ છે, બહેનોનો ઉત્સાહ છે.
આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, કેવો ઉત્સાહ લાગી રહ્યો છે તમને?
ખૂબ સારો ઉત્સાહ છે અને અમે જંગી બહુમતીથી જીતીશું એવો વિશ્વાસ પણ છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનશે.
અને જે 400ની પારની જે સરકાર વાત કરી રહી છે, શું 400ની પાર કે 400ની બહાર થશે?
400ની પારની હવાઈની વાતો એમણે કરી છે. આ જનમેદની જોઈને જ લોકોનો ભાજપ પ્રત્યેનો જે આક્રોશ છે તે ખબર પડી જશે.
આ હતા જે અનંત પટેલ જે ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે અને જે મોટો ઉત્સાહ જે ઉમેદવારમાં પણ જોવા મળી રહ્યો છે અને જે સમર્થકો આવ્યા છે એમાં પણ જોવા મળી રહ્યો છે. વલસાડ ખાતે આજે અનંત પટેલ ફોર્મ ભરવા માટે, ઉમેદવારી નોંધાવવા માટે આવી રહ્યા છે. ત્યારે જે ઇન્ડિયા ગઠબંધનની જે તાજી તસવીર તમે દર્શક મિત્રો દેખાઈ રહી છે, એક વ્યક્તિ આપનો જ તિરંગો લઈ ઝંડો લઈને આવી રહ્યા છે અને બીજો કોંગ્રેસનો જ ઝંડો લઈને આવી રહ્યા છે, જે ગઠબંધનની તસવીરો દેખાઈ રહી છે.
હસમુખભાઈ પટેલ વલસાડ ડાંગ લોકસભામાં બેઠક ભરવા માટેનો ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ પર ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
વલસાડ ડાંગ 26 ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલ આજ રોજ ઉમેદવારી પત્ર ભરવા આવ્યા છે, ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું ઉમેદવારી પત્ર ભર્યા એના લઈને. જે આજે ઉમેદવારી પત્ર ભર્યું, શું કહેવાય?
આજે પવિત્ર માતાજીની આઠમ છે અને આઠમના પવિત્ર દિવસે અમે ઉમેદવારી પત્ર ભર્યું. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. યુવાનોમાં એક નવો જોશ, ઉત્સાહ છે. શહેરી યુવાનો અને મહિલાઓમાં એક ઉત્સાહ છે, આદિવાસી વિસ્તારમાં એક ઉત્સાહ છે, દરિયાઈ કાંઠા વિસ્તારમાં એક ઉત્સાહ છે, ઉમંગ છે. અને એની સાથે અમે લગભગ 2 કિલોમીટર જેટલું માં તાપમાં બધાની સાથે આવ્યા અને બધાએ મને ખૂબ સારી રીતે આશીર્વાદ આપ્યા, ઉમળકાભેર મારું સ્વાગત કર્યું.
આટલી મોટી સંખ્યા કદાચ જોઈને એવું લાગી રહે કે તમે કદાચ એમના પ્રશ્ન, કદાચ તમારે એમાં જે એમના પ્રશ્ન છે એને લઈને તમે એમની પાસે ગયા હશે, જનતા પાસે કયા કયા પ્રશ્ન?
ખૂબ પ્રશ્ન છેલ્લા અમે 10 વર્ષથી લોકોની સમસ્યા નિવારણ કરવા, અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે લડી રહ્યા છીએ. એમ ભારતમાલા પ્રોજેક્ટની વાત હોય, કસ્ટોડિયલ ડેથની વાત હોય, વલસાડ રેલવે સ્ટેશનની વાત હોય કે પછી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હોય, ડ્રાઈવરોનો કાળા કાયદાની વાત હોય, ધરમપુરના કોલેજના સ્ટુડન્ટોને ટેબ્લેટ આપવાની વાત હોય કે આદિવાસી સમાજના લોકોને દાખલામાં કઢાવવામાં પડતી અગવડતાની વાત હોય, દરેક પ્રશ્ને અમે ખૂબ સંઘર્ષ કર્યો છે, અમે ખૂબ લડ્યા છે. હવે લડવાનો સમય મારા માટે લડવાનો સમય લોકોનો છે, જેમની અમે સમસ્યાનું નિરાકરણ કર્યું છે અને એ સમસ્યાના નિરાકરણના કારણે જ આજે લોકોએ મને ખૂબ ઉત્સાહથી સ્વીકારી લીધો છે અને મને આશીર્વાદ આપ્યા છે.
આજે સામે પક્ષ છે એ 400ના પારની વાત કરે, 400ને પાર થશે કે 412 થશે?
એ 400ની હવાઈ વાતો કરે છે, તુકડમબાજીની વાતો છે, બીજી કોઈ વાતો નથી થતી. અને બીજી એક ખાસ વાત, 400 પાર એટલા માટે કરવા માંગે છે કે લોકતંત્રને બદલવાની વાત, સંવિધાનને બદલવાની વાત, દેશનું સૌથી સારું સંવિધાન બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે ત્યારે એને બદલવાની વાત છે. અનામત એસટી એસસી ઓબીસીના અનામત પર તરાપ મારવાની વાત છે, તેમજ સાર્વભૌમત્વ, સર્વધર્મ સંભાવના પર તરાપ મારવાની વાત છે. પરંતુ અનંત પટેલ કદી પણ બંધારણને છેડછાડ કરવા દેશે નહીં. અમે છેલ્લા શ્વાસ સુધી લડશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું.
ઇન્ડિયા ગઠબંધનની જો વાત આવી તો ઇન્ડિયા ગઠબંધનના લઈને આજનો દિવસ કેવો સપોર્ટ રહ્યો?
ખૂબ સપોર્ટ રહ્યો. ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો, ઇન્ડિયા ગઠબંધનના પ્રમુખ જયેન્દ્રભાઈ, ઇન્ડિયા ગઠબંધનના કોઓર્ડિનેટર કમલેશભાઈ અને ઘણા યુવાનો અમારી સાથે જોડાયા હતા અને ખૂબ ઉત્સાહથી અમારી માટે કામ પણ કરી રહ્યા છે, ઓટલા મિટિંગો પણ કરી રહ્યા છે, અમારા સાથે રાત્રિ સભાઓ અને જનસભા પણ સંબોધી રહ્યા છે. એની સાથે સાથે દરેક પક્ષ જેટલા 33 જેટલા પક્ષ જોડાયા છે, દરેક પક્ષના જ્યાં જ્યાં કાર્યકર્તાઓ છે એ પક્ષ અમને સહકાર આપી રહ્યા છે.
જે રાજકોટ સીટની વાત કરવામાં આવે રૂપાલાજીની, તો રૂપાલાજીને લઈને અહીં જે વલસાડ ડાંગ જે લોકસભા છે, જે ઉમેદવારી તમે કરી, એ વિસ્તારોમાં પણ અહીં પડઘો પડ્યો છે અને અહીં પણ જે રૂપાલાજીનો વિરોધ કર્યો અને તમને સમર્થન માટે બીજા અન્ય સમાજના લોકો પણ આવ્યા, એ બાબતે શું કહેશો?
દરેક સમાજના લોકો વલસાડ ડાંગ સીટ પર છે અને દરેક સમાજના લોકોનું સમર્થન પણ છે. જ્યારે એક કેન્દ્રીય મંત્રી તરીકે અને ખૂબ સિનિયર પક્ષના આગેવાન તરીકે જો રૂપાલાજી કોઈની મા, બેટી, બહેન પર ટિપ્પણી કરતા હોય તો એ ટિપ્પણી ખૂબ ખેદજનક છે. અમે આક્રોશ સાથે એનો વિરોધ પણ કરીએ છીએ. ચૂંટણી આવે અને જાય, પરંતુ કોઈની મા, બેન, બેટી પર અભદ્ર ટિપ્પણી કરવી એ ખૂબ ખોટી વાત છે. ગઈકાલે જ અમે ચાપલધરામાં રજપૂત સમાજના આગેવાનો દ્વારા મારું સ્વાગત અને અભિવાદન પણ કરવામાં આવ્યું. અમે એમને સમર્થન પણ કર્યું છે કે તમારી લડાઈમાં અમે ખભેથી ખભા મિલાવીને કામ કરીશું.
આજના દિનની વાત કરીએ, મીડિયાની વાત કરીએ, લાસ્ટ છેલ્લો પ્રશ્ન, તો અહીં જે કલેક્ટર કચેરીમાં આવ્યા, મીડિયાને અંદર એન્ટ્રી ન આપી, શું કહેશો?
એ કલેક્ટર કચેરીનો પ્રશ્ન છે, પરંતુ મીડિયા એ લોકતંત્રનો ચોથો સ્તંભ છે, એટલે એમને ખરેખર એમને પ્રવેશવા દેવું જોઈએ. અને ચોથો સ્તંભને જો તમે ખતમ કરી દેવાની વાત કરો એનો મતલબ જ છે બંધારણ ખતમ કરી દેવાની વાત. પરંતુ હવે કલેક્ટર કચેરીની ઓફિસનું કામકાજ એમની હાથમાં હોય છે, એટલે એમાં હું વધારે ટિપ્પણી નથી કરી શકતો.
જે આ હતા અનંત પટેલ, જેમણે વલસાડ ડાંગ જે ઇન્ડિયા ગઠબંધનની સીટ પરથી આજ રોજ જ્યારે ઉમેદવારી નોંધાવી ત્યારે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જ્યારે લોકો એમના સમર્થનમાં આવ્યા અને ફોર્મ ભર્યો અને આપણી સાથે વાત કર્યો. હવે આવનાર સમય બતાવશે કે શું થશે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહી ગયા છે અને આજ રોજ જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વલસાડ ડાંગ સીટ પરના જે ઉમેદવાર છે અનંત પટેલજી, આજે રોજ જ્યારે વલસાડ ખાતે ફોર્મ ભરવા આવ્યા છે ત્યારે આજ રોજ જે કપરાડાના જે કુંજાલીબેન છે આપણે એમની સાથે વાત કરીશું, કારણ કે એઓ રાત દિવસ મહેનત કરે છે, ઓટલા મિટિંગો કરે છે, ત્યારે એ કેવું વાતાવરણ છે એ તરફ અને એ કેટલા મતોથી આનંદભાઈના પ્લસ કરશે આપણે એમની સાથે વાત કરીશું સીધા કુંજાલીબેન સાથે. જી, આજ રોજ જ્યારે અનંત પટેલજી ફોર્મ ભરવા માટે આવી જવાના છે, શું કહેશો આજે?
આજે અનંતભાઈ જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કપરાડા તાલુકાની વાત કરીએ તો કપરાડા તાલુકામાં સૌથી વધારે બહુમતીથી જો સૌથી વધારે જો લીડ આપશે તો કપરાડા વિધાનસભા આપશે લીડ.
તમે રાત દિવસ મહેનતો કરો છો, ઓટલા મિટિંગો કરો છો, અમે જોઈ રહ્યા છીએ કેવું વાતાવરણ છે એ તરફ,
કપરાડાની વાત કરીએ કે આખા વલસાડ જિલ્લાની વાત કરીએ, ગામે ગામે બધી જ બહેનોની એક જ વાત છે કે આ વખતે બીજું કોઈ નહીં, એક જ ચાલે, અનંત પટેલ જ ચાલે. કારણ કે જ્યારે જ્યારે મહિલાઓની વાત કરીએ, યુથની વાત કરીએ, અનંત પટેલ હંમેશા લડ્યા છે અને હવે બધી બહેનો એક જ નારો લગાવી રહ્યો છે કે અમે અનંત પટેલને દિલ્હી પહોંચાડીને રહીશું.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે લોકો તરફથી,
ગામડામાં અમે જ્યારે ઓટલા મિટિંગો કરી રહ્યા છીએ, બધી જ બહેનો પોતાનું કામકાજ છોડીને નીકળી પડી છે અને બધી બહેનો એક જ વાત કરે કે અમારે અમારા ભાઈને દિલ્હી સુધી પહોંચાડવાના છે અને એ લોકો ઘરે ઘરે જઈને એ વાત પણ કહી રહી છે.
કયા કયા મુદ્દાઓને તમે લોકો સુધી જઈ રહ્યા છો લઈને?
હા, અમે પર્ટિક્યુલર કપરાડા તાલુકાની વાત કરીએ તો ઓસ્ટ્રોલ યોજના જે ટોટલી ફેલ ગઈ છે અને ઘરે ફક્ત નળ પહોંચ્યા છે, પાણી નથી પહોંચ્યું. અને એના સિવાયની વાત કરીએ કે કપરાડામાં અમે પાવર હાઉસની વાત કરીએ કે આપણા આદિવાસી સમાજના એક બાળકનું અપમૃત્યુ થયું હતું એની વાત કરીએ, અને કપરાડા જેવા વિસ્તારમાં આંગણવાડી બહેનો જે લોકો સાથે ખૂબ અન્યાય થઈ રહ્યા છે, એમનો પગાર સમયસર મળતો નથી. જ્યારે અમારી આદિવાસી સમાજની બહેનો જ્યારે રસ્તા ઉપર આવી ત્યારે છેક વાંસદા ચીખલીથી આવીને અમારા બહેનો માટે જો કોઈ લડ્યા હોય તો એકમાત્ર ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ.
જે મહિલાઓની વાત આવે છે, તમે મહિલાઓ છો, આજે હાલમાં જે સરકાર છે મહિલાઓ કેટલી સુરક્ષિત છે?
મહિલા સુરક્ષિત છે જ નથી. આ ખોટા એ લોકોના વાયદા છે કે મહિલા સુરક્ષિત છે. આજે આપણે કપરાડા તાલુકાની વાત કરીએ, આદિવાસી સમાજની બહેનો જેઓ પોતે રોજી રોટી ખાઈને જીવી રહી છે, એ લોકોને 10-10 અને 11-11 મહિના સુધી પગાર નથી આપતા. સાથે જ આપણે બીજી જગ્યાએની વાત કરીએ, સુરતની વાત કરીએ, ત્યાં પણ કેટલા એવા મહિલાઓ જોડે બળાત્કાર થયા છે, એના માટે કેમ સરકાર કંઈ બોલતી નથી?
હાલમાં તમે જે કપરાડા વિસ્તારના તમે છો, હાલમાં કપરાડામાં પાણીની સમસ્યા વધારે છે, શું આનંદભાઈ જીતશે એ સમસ્યાઓ હલ થશે?
મને ચોક્કસપણે વિશ્વાસ છે કે જો આનંદભાઈ દિલ્હીમાં પહોંચશે તો અમારા કપરાડા તાલુકામાં પાણીની સમસ્યા દૂર થશે. કારણ કે નવસારીમાં જ્યારે વાંસદા વિધાનસભામાં જ્યારે પાણીની સમસ્યા હતી ત્યારે આનંદભાઈ બધી મહિલાઓને માથા ઉપર બેડા મૂકીને પાણી યાત્રા કાઢી હતી અને પાણી એમને પહોંચાડ્યું છે. તો અમે તમામ બહેનોને વિશ્વાસ છે કે કપરાડા તાલુકામાં પણ જો કોઈ પાણી પહોંચાડતું હોય તો આનંદભાઈ પહોંચાડશે. અને અમને તો એ બોલતા શરમ લાગે છે કે અમારા જીતુભાઈ ચૌધરી જે પાણી પુરવઠાના મંત્રી રહી ચૂક્યા છે, છતાંય અમારા વિસ્તારમાં પાણી નથી, તો સખત શબ્દોમાં એવા મંત્રીને હું વખોડી નાખું છું.
જી, સરકાર જે 400ની પારની વાત કરે, શું 400 પાર શું છે?
એ લોકોના તો ખોટા તાઇફાઓ છે 400 પાર. એ લોકો 400 પાર કરીને સંવિધાન બદલવાની વાત કરે છે, પણ એ લોકોને અમે ચેતવીએ છીએ કે 400 પાર પહેલા 26 આવે છે અમારા, અને અમે અનંતભાઈને દિલ્હી મોકલશું. સાથે જ આ ધવલ પટેલ એમ કે છે કે કપરાડામાં પાણી બધી જગ્યાએ ઘરે ઘરે પહોંચી શક્યું છે. અનંત પટેલ સાથે તો પછી લડજો, પહેલા કુંજાલી પટેલ સામે આવીને લાઈવ ડિબેટમાં આવવા માટે તમારા માધ્યમથી એમને ધવલ પટેલને કહેવા માંગુ છું.
લોકોએ તો કીધું છે કે ધવલ પટેલને ઓળખતા નથી, તમે ઓળખો છો?
અમે સક્રિય કાર્યકર્તા છીએ, છતાંય અમને ખબર નથી કે ધવલ પટેલ કોણ છે, અને અમે ભાજપવાળાને ફોન કરીને પૂછ્યો તો એ લોકો કહે છે કે બેન, અમને જ ખબર નથી કે ધવલ પટેલ કોણ છે.
શું ભાજપવાળા પણ વિરોધ કરી રહ્યા છે એમનો?
ભાજપવાળા પણ એ લોકો વિરોધ કરી જ રહ્યા છે, પણ એ લોકોનું ઉપરથી એટલું બધું પ્રેશર હોય છે કે એ લોકો બોલી જ શકતા નથી. અત્યાર સુધી અમે એકલા હાથે લડતા હતા, પણ અત્યારે અમે ઇન્ડિયા ગઠબંધન તેમજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે અનંતભાઈને જાહેર કર્યા છે, તો અમે બંને પક્ષો મળીને ઇન્ડિયા ગઠબંધનના તરીકે અમે ભાજપ સામે લડીશું.
ઇન્ડિયા ગઠબંધનની વાત આવી તો જે આમ આદમી પાર્ટી સાથે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે એ પાર્ટી કેટલી સપોર્ટ કરી રહી છે?
એ 100% સપોર્ટ કરી રહી છે અમને. અમારે એક જ લક્ષ્ય છે કે ભાજપને અમારે હરાવવી છે.
તમને શું લાગે કેટલા પ્લસથી અનંતભાઈ આવશે?
અનંતભાઈ 5 લાખની લીડથી જીતશે.
જે આ હતા જે કપરાડા તાલુકાના જે કુંજાલીબેન, જેઓ રાત દિવસ અનંત પટેલ સાથે જે મહેનત કરી રહ્યા છે અને જે અનંત પટેલને મોટી લીડથી જીતાડવાની એમણે પણ વાત કરી છે. આજ રોજ જ્યારે અનંત પટેલ જ્યારે વલસાડ ખાતે ઉમેદવારીનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ત્યારે આજ રોજ નવસારી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ આપણી સાથે છે. ત્યારે આજ રોજ જ્યારે જે વલસાડ ડાંગ લોકસભાની સીટની આપણે વાત કરીએ છીએ ત્યારે આજે સીધા શૈલેષ પટેલ સાથે વાત કરીશું. આજે અનંત પટેલ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે આજે અનંત પટેલ જે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
આજે અનંત પટેલ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, પરંતુ એ ફોર્મ અનંતભાઈનું ફોર્મ નથી, એ સામાન્ય આમ જનતાનું ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. જે લોકો આર્થિક રીતે, સામાજિક રીતે કે બેરોજગારીની રીતે પીડિત છે આ સરકારથી, તેમનો અવાજ બનીને અનંત પટેલ આ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આ કોઈ કોંગ્રેસ ભાજપની લડાઈ નથી, આ સૈદ્ધાંતિક લડાઈ છે, દેશના અસ્તિત્વનો સવાલ છે. અને ભારતીય જનતા પાર્ટી જે રીતે અત્યારે રાજ ચલાવી રહી છે, બેફામ ભ્રષ્ટાચાર, બેફામ રીતે એ લોકો અભિમાનમાં રાચી રહ્યા છે અને દેશને જે દિશામાં લઈ જઈ રહ્યા છે તે આવનારા સમય માટે ખૂબ જ જોખમી છે. ત્યારે એમની સામે આ એક નવી લડાઈ છે અને એ લડાઈ લઈને અનંત પટેલ નીકળ્યા છે અને એ લોકોનો, સામાન્ય લોકોનો અવાજ લઈને નીકળ્યા છે. ત્યારે આજે આખા વલસાડનો અવાજ બનીને આખું વલસાડ એમની સાથે ઊભું છે. નવા વલસાડનો ઉદય થઈ રહ્યો છે, નવું વલસાડનું નિર્માણ થવા જઈ રહ્યું છે અનંત પટેલના હાથે.
જે ઇન્ડિયા ગઠબંધનના લઈને જે વાત કરે તો આમ આદમી પાર્ટી સાથે ઇન્ડિયા ગઠબંધન થયું છે, એ પાર્ટી દ્વારા જ્યારે એ વલસાડ ડાંગ લોકસભા પર કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો ગત વિધાનસભામાં અમે આમ આદમી અને કોંગ્રેસ પાર્ટીના વોટો વહેંચાઈ ગયા હતા, પરંતુ અત્યારનું જે વોટ શેર છે, અત્યારના જે આમ આદમીના કાર્યકરો છે એ અમારી સાથે ખભા સાથે ખભા મિલાવીને ચાલી રહ્યા છે અને અત્યારનું જે પરિણામ, અત્યારનો જે સમય છે એ જોતા અમને 100% લાગી રહ્યું છે કે અમે 2થી 2.5 લાખ વોટોથી આ સીટ જીતવા જઈ રહ્યા છે અને નવા વલસાડનું નિર્માણ કરવા જઈ રહ્યા છે.
જે લોકોમાં એક સમય એવો માહોલ સર્જાયો હતો કે શૈલેષ પટેલને ટિકિટ મળશે નવસારીની, અને લોકોમાં થોડોક ડર હતો કે શૈલેષ પટેલ જો નવસારી જશે તો અહીંનો પ્રચાર પ્રસાર કોણ કરશે, કેવી રીતે? તો શું કહેશો આ બાબત?
અમારી એ બાબતમાં અનંત પટેલ સાથે મારા ભાઈ છે અને એમની સાથે અમારી પહેલેથી ચર્ચાઓ થઈ હતી કે જો લોકસભા લડવી હોય એમણે તો નવસારીથી હું નહીં લડીશ અને હું લડીશ તો અનંતભાઈ નહીં લડશે, એવું અમારું અન્ડરસ્ટેન્ડિંગ હતું. લોકોમાં જે પણ ચર્ચા હોય, પરંતુ અમે એસસી, એસટી અને ઓબીસીને સૌને સાથે લઈને ચાલવાનો નિર્ધાર કર્યો છે અને વલસાડ અને નવસારીને અમે આવનારા સમયમાં એક નવી દિશા આપીશું.
400ની પારની જે વાત કરી રહી છે સરકાર, એ બાબતે શું કહેશો 400 પાર માટે?
પુલવામામાં 400 કિલો આરડીએક્સ આવે, આજે પુલવામા થયું ને 5-5 વર્ષ થઈ ગયા, ક્યાંથી 400 કિલો આરડીએક્સ આવ્યું એ આ સરકાર શોધી નથી શકી, પરંતુ 400 પાર સીટ મેળવીશું એ જ્યારે એમને ખબર પડી જતી હોય તો ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમમાં કંઈક ગડબડી હોવાના સંકેતો મળે છે. અને જો આ ઇલેક્શનમાં અનંત પટેલ ઉપર જો કંઈક આ પરિણામ ઉપર અસર થશે તો આ સિસ્ટમ પર અમે અનેક સવાલો કરશું, કારણ કે અત્યારનો જે સમય છે એ અનંત પટેલનો સમય છે, કોંગ્રેસ પાર્ટીનો સમય છે, ઇન્ડિયા ગઠબંધનનો સમય છે અને યુવા બેરોજગારોનો સમય છે. એટલે અમે 100% આ સીટને સર કરવા જઈ રહ્યા છે અને સર કરીને જંપીશું.
આ હતા જે નવસારી જિલ્લાના પ્રમુખ શૈલેષ પટેલ. આપણે બીજા યુવા સાથે વાત કરીશું જે વાંસદાથી આવ્યા છે, જે વાંસદાથી નિકુંજભાઈ જેઓ રાત દિવસ મહેનત કરે છે, રાત દિવસ ઓટલા મિટિંગો કરે છે. આપણે એમની સાથે વાત કરીશું. વાંસદા વિસ્તારમાં અનંત પટેલનો કેવો ચર્ચો છે? જી,
વાંસદા એ કોંગ્રેસનું ગઢ છે. અમે બધા અનંત પટેલ છે. અનંત પટેલની ઉમેદવારી નથી, અમારા એક એકની ઉમેદવારી છે એમ અમે માનીએ છીએ. યુવાનોને જે બેકારી અને ઘણું બધું જે અનંતભાઈ વારંવાર લડે છે, આદિવાસી સમાજના પ્રશ્નો હોય, જળ જંગલ જમીનના પ્રશ્નો હોય, આશા વર્કર બહેનોના પ્રશ્નો હોય કે આંગણવાડી બહેનોના પ્રશ્નો હોય, હર હંમેશા કંઈક વિનાશકારી પ્રોજેક્ટ હોય, સુખ દુઃખની વાત આવે, એક એકમાં અનંતભાઈ આવે. એટલે અમે બધા જ અનંત પટેલને જીતાડવા માટે લાગી ગયા છે. અમે વાંસદામાં રાત દિવસ મહેનત કરીએ છીએ, ગલીએ ગલીએ જઈએ છીએ, ઘરે ઘરે જઈએ છીએ, ગામે ગામ જઈએ છીએ અને એક એક જગ્યાએ ખૂબ સારો અનંત પટેલનો પ્રતિસાદ છે અને અનંત પટેલની જીત નિશ્ચિત છે, નિશ્ચિત છે અને નિશ્ચિત છે.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે રાત દિવસ તમે જાઓ છો?
લોકો અનંત પટેલની રાહ જોતા એવું લાગી રહ્યા છે, 7મી મેની રાહ જોતા હોય અને ક્યારે 7મી મે આવે અને અનંતભાઈને મત આપીએ અને 4થી જૂને અમે ક્યારે વરઘોડો કાઢીએ અને અનંત પટેલની જીત નિશ્ચય છે. લોકોની એક આશા છે, એક અનંત પટેલ એક અવાજ છે, એક સારા વ્યક્તિ છે અને એને લોકોની ખૂબ ચાહના છે.
જે આ હતા જે વાંસદાથી નિકુંજભાઈ, એવો અનંત પટેલના વતી પણ એ લોકો રાત દિવસ મહેનત કરે છે, રાત દિવસ ઓટલા મિટિંગો કરે છે અને લોકો કહી રહ્યા છે કે અનંત પટેલ જ્યારે જીતશે અને એમના જે વરઘોડામાં અમે ક્યારે નાચશું એવું લોકો કહી રહ્યા છે. અનંત પટેલ વલસાડ ખાતે ઉમેદવારી ફોર્મ નોંધવા જઈ રહ્યા છે, ત્યારે નવસારીથી યુવા યુથ પ્રમુખ છે એવો પણ આવ્યા છે અનંત પટેલના સમર્થન માટે, અનંત પટેલનો ઉત્સાહ વધારવા માટે. સીધા એમની સાથે વાત કરીશું આજના દિને. જે અનંત પટેલજી ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
અનંત પટેલની જો વાત કરીએ તો અનંત પટેલે યુવાઓ માટે જ્યારે સમજી લો કે કોઈ પણ આંગણવાડીના પ્રશ્નો હોય, હાલ અત્યારે જે કાળો કાયદો ડ્રાઈવરો માટે બનાવેલો તેના માટે પણ અનંતભાઈ અવાજ ઉઠાવેલો. ત્યારબાદ જ્યારે પણ ગરીબ વર્ગ જ્યારે કચડાયો છે ત્યારે ત્યારે અનંતભાઈ હર હંમેશ અવાજ ઉઠાવ્યો છે. અને જ્યારે અનંતભાઈની જ વાત જો કરીએ આપણે તો આજે વલસાડ સીટ લોકસભા સીટ ઉપર અનંતભાઈએ એની પોતાની ઓળખ આપવાની રહેતી નથી. કદાચ તમારા જ મીડિયાના માધ્યમથી મેં જોયું છે કે તમે ઘરે ગયેલા ત્યાં તમે કહીને પૂછ્યું કે ભાઈ અનંતભાઈને ઓળખો છો, ત્યારે એક નાની છોકરી ઘરમાંથી બહાર નાની છોકરી એવું કીધું કે અનંત પટેલને હું ઓળખું છું. એટલે અનંત પટેલે એનાથી વિશેષ અનંત પટેલે કોઈ પણ પોતાની ઓળખ આપવાની રહેતી નથી. જ્યારે અનંત પટેલની સામે જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, જ્યારે એને કીધું કે હું આ ફલાણા જરી ગામનો છું અને ત્યાં કણે જ્યારે મીડિયાઓ એને જ્યારે સંપર્ક કર્યો ત્યારે એ લોકો પોતે ગામના લોકો એવું કહે છે કે અમે એને ઓળખતા નથી. તો અનંત પટેલને વલસાડ લોકસભા સીટ ઉપર તમામ લોકો એવું કહે છે કે અમે અનંતભાઈને ઓળખીએ. અનંતભાઈ એવું કહેવું નથી પડતું કે અનંતભાઈને તમે ઓળખો છો કે નથી ઓળખતા.
આપણી સાથે બીજા યુવા છે, આપણે એમની સાથે વાત કરીશું. એવું અનંત પટેલના લઈને એવોનું શું કહેવું છે?
અનંત પટેલ માટે કંઈ કહેવું જ નથી રહેતું અને એક જ ચાલશે, અનંતભાઈ પટેલ જ ચાલશે.
એવું એ કીધું છે કે એક જ ચાલશે, અનંત પટેલ જ ચાલશે. બીજા યુવા છે, અનંત પટેલના લઈને શું કહેવું છે તમારે? શું કહેવું છે અનંત પટેલના લઈને? શું કહેવું છે? અનંત પટેલ કેવા વ્યક્તિ છે,
અનંત પટેલ એકદમ સારા વ્યક્તિ,
કેવું લાગે છે એમનું વર્ચસ્વ, કેવું લાગે? જીતશે અનંત પટેલ?
ઇન્શાઅલ્લાહ.
જીતશે. આ હતા જે નવસારીથી યુવાઓ, એઓનું પણ કહેવું છે કે અનંત પટેલનું સારું વર્ચસ્વ છે, અનંત પટેલ 100% જીતશે એવું કહેવાનું. આજ રોજ વલસાડ ખાતે જે અનંત પટેલ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ઉમેદવારી કરવા જઈ રહ્યા છે, ત્યારે નવસારીથી પણ યુવાઓ આવ્યા છે એમના સમર્થન માટે અને ઉત્સાહ માટે. ત્યારે સીધા જે યુવાઓ આવ્યા છે આપણે એમની સાથે વાત કરીશું જે આજના દિને ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આજે અનંત પટેલ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
આજે અમે અનંતભાઈના ફોર્મ ભરવા માટે નવસારી જિલ્લામાંથી આવ્યા છે. હું નવસારી જિલ્લા યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. મારું નામ જય પટેલ છે. આજે જ્યારે ઇન્ડિયા ગઠબંધન દ્વારા કોંગ્રેસ પાર્ટીમાંથી ઉમેદવાર તરીકે અમારા લોકલાડીલા નેતા અને ગુજરાતના આદિવાસી સમાજના નેતા એવા અનંતભાઈને ઉમેદવાર તરીકે ડિક્લેર કર્યા છે અને આજે અમે એમનું નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે હું દરેક એમના અહીંયાના લોકસભાના વિસ્તારના મતદારોને કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે આપણા પર આફત આવીને ઊભી રહી છે ત્યારે આપણી જોડે અનંતભાઈ આવીને ઊભા રહ્યા છે, તો આપણે અનંતભાઈને આ વખત જીતાડવાના છે જંગી બહુમતીથી.
કેવું વલસાડ ડાંગ વિધાનસભા જે વિસ્તારોમાં કેવું છે, એમનું વર્ચસ્વ કેવું છે હાલમાં?
એમનું વર્ચસ્વ તમે જોઈ શકો છો કે જ્યારે આપણા અહીંયા પાર તાપી લિંક મુદ્દો હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય કે યુવાનોના જ્ઞાન સહાયકના મુદ્દા હોય કે અહીંયા રેલવે ટ્રેનનો મુદ્દો હોય, દરેક મુદ્દામાં આપણી જોડે અનંતભાઈ આવીને ઊભા રહ્યા છે.
એ લોકો જે 400 પારની વાત કરે, કંઈ ખ્યાલ ખરો 400 પાર?
હવે હું 400 પારની વાત કરું તો હું તમને અહીંયા કહેવામાં આવ્યો છું કે અત્યારે એક માણસ છેતરવા બી આવશે, તમે બધા જાણી જ ગયા છે કે આ માણસ, એ માણસ એમ બી કહેશે કે વલસાડ જોડે મારો જૂનો નાતો છે ને અહીંયા હું રાજા રાણીના વડાપાઉં ખાવા આવ્યો છું. પણ મારે કહેવું છે કે એ છેતરાશો નહીં તમે, અને આપણી જોડે આફતમાં આવીને ક્યારે કોણ ઊભી રહેતું છે એ જોવાનું છે. આપણી જોડે જ્યારે પણ અન્યાય થયો છે ત્યારે આપણા માટે હર હંમેશા અનંતભાઈ આવીને ઊભા રહ્યા છે. તો હું અહીંથી આહવાન કરું છે અનંતભાઈને બહુ જંગી બહુમતીથી આપણે જીતાડવાના છે અને દિલ્હીમાં બેસાડવા છે અને આપણા આદિવાસીના મુદ્દા અનંતભાઈ સંસદમાં ગુજવશે એવી મારી આશા છે.
જે આ હતા જે નવસારીથી જે યુવા છે, એવો પણ કહી રહ્યા છે કે જે અનંતભાઈ પટેલ જીતશે, જંગી બહુમતીથી જીતશે અને એવો વિધાનસભામાં આપણા પ્રશ્નો ગુજવશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું.
વલસાડ જિલ્લા, ડાંગ જિલ્લા, તમામ તાલુકાના તમામ હોદ્દેદારો, તમામ આમ આદમી પાર્ટીના તમામ એમના ફૂલ સપોર્ટમાં છે અને તમામ જગ્યાએ બહુ ખૂબ જ સરસ પ્રચાર પણ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે સૌ સાથે સંકલનમાં રહીને ખૂબ જ સારો માહોલ, પ્રતિસાદ લોકોનો પણ મળી રહ્યા છે અને 100% આ લોકસભા આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ફાળે વલસાડ લોકસભા જીતશે અને જીતવાની ખૂબ તૈયારીમાં છે.
કપરાડામાં જે ચર્ચા ચાલે છે કે જયેન્દ્રભાઈ મોટી લીડ જીતાડશે એવી વાત ચર્ચા ચાલી રહી છે.
જી, સાચી વાત છે. કપરાડા મત વિસ્તાર જે વિધાનસભા વિસ્તાર મતદાતાઓ છે, તમામ જગ્યા ઉપરથી ખૂબ જ પ્રતિસાદ સારો મળી રહ્યો છે. કારણ કે શુભેચ્છા મુલાકાત જ્યારે અનંત સાહેબ સાથે અમે ઘણી મુલાકાતો કરી તો હજારોની સંખ્યામાં જનમેદનીઓ પણ આપણે જોઈ રહ્યા છે, જેના કારણે તમામ કપરાડાના મતદાતાઓ આ વખતે 1.5 લાખથી વધુ ઇન્ડિયા ગઠબંધનના નાતે મતો મળવાના છે અને મળશે.
જે આ હતા કપરાડાથી જયેન્દ્રભાઈ. હવે ધરમપુરથી આપણી સાથે કમલેશ પટેલ છે, એમની સાથે વાત. જી, આજે અનંત પટેલ સાહેબે જ્યારે ફોર્મ ભર્યું, તમે સાથે હતા, શું કહેશો?
જય આદિવાસી, જય જોહાર. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંતભાઈ હસમુખભાઈ પટેલ, જેમનો આજે ફોર્મ ભરવાનો હતો, તો લોકો સ્વયંભૂ નીકળી આવ્યા, કેમ કે એના વર્ષોથી કામ કર્યા, અમે સાથે કામ કરતા છીએ, તે લોકો દિલમાં છે અનંતભાઈ. એટલે બીજા કંઈ પણ કહેશે પણ લોકો જાણે જ છે કે અનંતભાઈ રાત્રે અડધી રાત્રે પણ આવીને ઉભા રહે. નાનામાં નાનો માણસને પણ એમના પર વિશ્વાસ છે કે અનંતભાઈને ફોન કરીને અમારું કામ કરશે જ.
એક તો જયેન્દ્રભાઈ સાથે વાત કરીશું. જયેન્દ્રભાઈને એક બીજો પ્રશ્ન. જયેન્દ્રભાઈ, આટલી મોટી સંખ્યા, બહુ ઘણી મોટી સંખ્યામાં ડાંગમાં છે, શું આજે જગ્યાની પબ્લિક હતી કે ખર્ચાની?
આજની જે રેલીની જગ્યાએ રેલો જે નીકળ્યો હતો ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ, જે અનંત સાહેબના સમર્થકો આ સ્વ ખર્ચે ને સ્વૈચ્છિક રીતે આવ્યા હતા અને હજુ તો ઘણા બધા શુભેચ્છકો જે તે પ્રસંગના કારણે નથી આવી શક્યા, પરંતુ આજની જે ઉમેદવારી પત્ર ભરીને જે જરા તમામ કાર્યકર્તાઓ આવ્યા હતા અને રેલો હતો એ સાબિત કરે છે કે આ વખતે ઇન્ડિયા ગઠબંધન નેજા હેઠળ લોકસભા સીટ જીતવાની છે ને જીતી રહી છે. આજનો માહોલથી આપણે કહી શકીએ કે 100% જીતશે.
જી, આપણી સાથે જ્યારે આજે અનંત પટેલે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે ત્યારે ડાંગથી પણ એમના સમર્થનમાં આવ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. ડાંગથી આવ્યા એમની સાથે. જી, અનંત પટેલે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું,
અનંતભાઈએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. એની સાથે કહેવા માંગીશ કે આજે જે જનસેલાબ હતો એ જોઈને તમે જાણી શકો છો કે અનંતભાઈનું સમર્થન કેટલું છે અને આ સીટ આ વખતે અનંતભાઈ જીતી રહ્યા છે.
ડાંગમાં કેવી વાતાવરણ?
ડાંગનું વાતાવરણ કરીએ તો પહેલા વખતથી જ્યારથી અનંતભાઈનું નામ ડિક્લેર થયું તે ઘડીથી જ ડાંગમાં તો જશ્નનો માહોલ હતો જ, અને આજે જે ડાંગની જે પ્રજા આવી હતી, જે જનસેલાબ આવ્યો હતો, એ બધાએ જ જોયું છે કે ડાંગના સમર્થકો કેટલા આવ્યા છે.
જ્યારે અનંત પટેલનું નામ જાહેર થયું ત્યારે તમે ઉત્સાહ મનાવ્યો, દિવાળી જેવો ફટાકડા ફોડી. તો અનંત પટેલ જે જીતશે ત્યારે કેવો માહોલ છે?
અનંતભાઈ જીતશે પછી ભાજપના ફટાકડા ફૂટવાના છે. અમે તો ફટાકડા ફોડશું, પણ જે ભાજપના ભ્રષ્ટાચારીઓ છે, કારણ કે આ જે આ બધી ઓફિસો છે એમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે જનતાના કામ નથી કરતા, તો પછી ફટાકડા એના પછી એ લોકોના ફૂટવા જઈ રહ્યા છે.
જે લોકો કહી રહ્યા છે કે 400 ને પાર, આજે ભાજપના લોકો કહી રહ્યા 400 ને પાર, અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે જો 400 ને પારની વાત તો દૂર, 400 ને બાર.
400 પારની વાત કરીએ તો એ કોઈ કાળે શક્ય નથી. એક વસ્તુ સાદી ગણતરી કરીએ તો કેટલા રાજ્યો છે જેમાં બીજેપી ખાતું પણ નથી ખોલી શકી. 18 રાજ્યો સિવાય એની કોઈ જગ્યાએ સરકાર નથી કે 50%થી અંદર બીજેપી છે, તો 400 પારની તો વાત જ નથી. એ ફક્ત એ લોકોનો એક જુમલો છે, જે દર વખતે એક નવો જુમલો આવે છે. પહેલી વખત 15 15 લાખ હતા, બીજી વાર 2024ની વાત થતી, હવે એ રીતે આ 400 પાર આપ્યું છે. પરંતુ એના કરતાં મારે તમારા માધ્યમથી એક વસ્તુ એ કહેવી છે કે જ્યારે એકવાર આ ભાજપ સરકાર જ્યારે ગેરંટીની જે વાત કરે છે, તો વલસાડ મત ક્ષેત્ર છે, તો વલસાડ મત ક્ષેત્રમાં એમના કોઈ એવો માણસ પાસે એમની ગેરંટી નહીં હતી કે એમણે બહારથી ઉમેદવાર લાવીને અહીંયા લડાવવો પડ્યો છે. તો પછી ભાજપની ગેરંટી ક્યાં ગઈ? એના સમર્થકો કે એના કાર્યકરોમાં એટલો વિશ્વાસ ભાજપને જ નથી, તો એણે પરાણે ઉમેદવાર સુરતથી લાવીને અહીંયા લડાવવો પડે.
એટલે તમે શું માનો, એ આયાતી ઉમેદવાર છે?
આયાતી જ છે ને, તો બીજું ક્યાં? કે એ ભાઈ રહે છે વર્ષોથી ત્યાં રહે છે, એની પેઢી અહીંયા કોઈનું અસ્તિત્વ જ નથી, તો પછી સુરતથી આયાતી જ ઉમેદવાર થયો.
હવે જે વલસાડની આપણે વલસાડ ડાંગની જ્યારે વાત કરીએ તો કેટલું પ્લસ થશે ડાંગ?
ડાંગથી પ્લસ કરીએ તો અમે ઓછામાં ઓછું 15થી 20 હજારની વાત કરી હતી, આજે મંચ પરથી વાત કરી, પણ હું એમ કહું છું કે કદાચ 30-40 હજારથી પણ વધી શકે છે. 50,000નો એક ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. એક મંચ પરથી જે વાત થઈ એ 15,000 પ્લસની વાત હતી, પણ અમે માનીએ છીએ કે કદાચ 50,000 સુધી અમે ખેંચી શકીએ છીએ.
જે આ હતા જે ડાંગથી યુવા જે અનંત પટેલ સમર્થન માટે આવ્યા છે અને મોટી લીડથી ડાંગથી પણ નીકળશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.